આજરોજ નર્મદા કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ, ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે, એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ, મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડાઉં છું. આજે અંદાજિત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ અમે હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને લોકો માટેનું જે કામ છે એ કામ કરવા માટે કટિબદ્ધ બનશું. મારું નામ વિપુલભાઈ ગણપતભાઈ બારિયા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસની રાજનીતિ છે, વિકાસની રાજનીતિના ફાયદા અને એ બધું અનુભવ્યા પછી આજે તિલકવાડાના અગ્રણી અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જે રહી ચૂક્યા છે તેવા વિપુલભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે તેમના ઘણા બધા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે, ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી તે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી, સૌના સહકારથી, સૌના સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને નર્મદા જિલ્લો અને તિલકવાડા તો આગળ વધે જ, સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રેસર બને એ અભ્યર્થના સાથે જ આજે આ ટીમ જે જોડાઈ છે સૌનું અમે સ્વાગત કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લામાં તિલકવાડા તાલુકામાં ગમોડના જે નવનિયુક્ત સરપંચ છે વિપુલભાઈ, અને એ પૂર્વ કોંગ્રેસના કાર્યકારિણી અધ્યક્ષ તરીકે પણ રહી ચૂકેલા છે. એમની સાથે ખૂબ મોટી સંખ્યામાં જે દોઢસોથી વધારે ને હજુ બાકીના દિવસોમાં પણ બાકીના લોકોને જોડવાના આશય સાથે આજે કોંગ્રેસ પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીનો એમને ખેસ ધારણ કર્યો છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી, આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ જિલ્લાના કર્મઠ ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓનો સતત પ્રજાલક્ષી જે કામ થયું છે એમનાથી પ્રેરણા લઈ અને જે દેશને વિકસિત ભારત બનાવવું છે, દેશને મજબૂત ભારત બનાવવું છે એ દિશામાં જોડાવા માટે ને એમાં પણ એમનું ક્યાંક એમનું યોગદાન હોય એ આશય સાથે આજે એમને ખેસ ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવનાર દિવસોની અંદર સૌ સાથે મળીને આપણે નર્મદા જિલ્લાને એક મોડલ જિલ્લો બનાવવો છે, ત્યારે ભેગા થઈને વિકાસની અંદર સૌનું યોગદાન મળે, સૌ ભેગા થઈને વિકાસ કરીએ એવી અપેક્ષા છે.